ભણ્યા જ નહીં માત્ર, કિંતુ મુજને ભણાવ્યો તમે. તમે જ ગુરુ, શિષ્ય હું શિર સદૈવ એથી નમે. નિરંજન ભગત. બાળક જોઈ જે રીઝે, રીઝે બાળક જોઈ જેને. વત્સલ મૂરત સ્નેહલ સુરત, હૃદય હૃદયના વંદન તેને. ઉમાશંકર જોશીની આ પ્રખ્યાત પંક્તિ. બાળક જેને જોઈને રીઝે એવા વિદ્યાર્થી પ્રિય, બાળકપ્રિય શિક્ષક બનવા માટે, ખાસ કરીને પ્રાથમિક શિક્ષક બનવા માટે ટેટ 1ની જાહેરાત આવી ગઈ છે અને એના ફોર્મ ભરાવાના શરૂ થઈ ગયા છે. તો આપણે ટેટ 1ની પરીક્ષાનું માળખું જરાક સમજી લઈએ. પહેલાં તો આપણે TET 1 પરીક્ષા વિશે માહિતગાર થઈએ કે TET 1 પરીક્ષા કોણ આપી શકશે. તો એ પહેલાં તો ફોર્મ ભરાય છે, 29 તારીખથી ફોર્મ ભરાવાના શરૂ થઈ ગયા છે. 12 નવેમ્બર સુધી ભરાશે. પરીક્ષાની સંભવિત તારીખ 14 ડિસેમ્બર 2025 છે. એટલે કે આપણી પાસે દોઢ મહિનો કે એક મહિના જેટલો જ સમય બચશે. 12 પાસ કરેલા, જેને પીટીસી અને ડીએલએડ 2 વર્ષનો કોર્સ કરેલો છે, સ્પેશિયલ શિક્ષકનો કોર્સ છે, બીએલએડ કરેલા વિદ્યાર્થીઓ 4 વર્ષનો કોર્સ કરેલો હોય એ પણ ટેટ 1ની પરીક્ષા આપી અને 1થી 5માં પ્રાથમિક શિક્ષક બની શકશે. તો આ પરીક્ષા પાસ કરવાથી 100% ગેરંટી છે કે શિક્ષકની નોકરી મળી જ જાય, કારણ કે 1થી 5માં ઘણી જગ્યાઓ ખાલી છે પ્રાથમિક શાળાઓમાં અને રિટાયરમેન્ટ પણ ધોરણ 1થી 5માં ઘણું જ થવાનું છે. તેથી ધોરણ 1થી 5માં પ્રાથમિક શિક્ષકની નોકરી તરત મળી જાય, તેથી આ ટેટ 1ની પરીક્ષા પાસ કરવી રહી. એ માટે આપણે કસોટીનું માળખું સમજીએ તો 150 પ્રશ્નો આવશે મિત્રો, અને એ 120 મિનિટનો સમય રહેશે, એટલે કે 2 કલાક. એમસીક્યુ પ્રકારના પ્રશ્નો હશે, ટચ એન્ડ આન્સર, 150 પ્રશ્નો, એટલે કે અહીંયા 120 મિનિટ એટલે આપણને એક પ્રશ્ન 1 મિનિટથી ઓછા સમયમાં, લગભગ 40-45 સેકન્ડમાં આપણે એક પ્રશ્ન સોલ્વ કરવો પડે. તમામ પ્રશ્નો ફરજિયાત છે અને નકારાત્મક એટલે કે નેગેટિવ ગુણ નહીં થાય. એટલે ખોટો પ્રશ્નનો જવાબ ટીક કર્યો હશે તોય પણ માઇનસ માર્ક્સ નહીં આવે. હવે ખાસ જ્યારે આપણે TET 1 પરીક્ષા આપવા જઈ રહ્યા છીએ ત્યારે તો એનું અભ્યાસક્રમનું માળખું અને પરીક્ષાની પદ્ધતિ સમજી લઈએ કે એમાં 150 ગુણના પ્રશ્નો આવશે, 150 માર્ક્સના. તો એમાં 5 વિભાગ પાડેલા છે. વિભાગ 1 બાળ વિકાસ અને શૈક્ષણિક શાસ્ત્ર છે, વિભાગ 2 ગુજરાતી ભાષા છે, વિભાગ 3 અંગ્રેજી ભાષા છે, વિભાગ 4 ગણિત, વિભાગ 5 પર્યાવરણ સામાન્ય જ્ઞાન. તો દરેક વિભાગના 30 ગુણ છે, એવી રીતે 150 ગુણ થાય. હવે જે 5 વિભાગ છે એમાં કયા વિભાગમાં શું છે એ જરાક સમજી લઈએ.
પરીક્ષા માળખું 150 ગુણ, 120 મિનિટનો સમય. એમાં વિભાગ 1 જે બાળ વિકાસ અને શૈક્ષણિક શાસ્ત્ર છે, એટલે મનોવિજ્ઞાન સમજવું તમારે. એના પણ ત્રણ ભાગ પાડેલા છે, એ, બી, સી. એ એટલે બાળ વિકાસ, જે 15 ગુણના 15 પ્રશ્નો આવશે, એટલે કે એમાં ધારો કે ફ્રોઈડે બાળ વિકાસના તબક્કા દર્શાવ્યા હોય એ બધું આવી શકે. બી, સમાવેશી શિક્ષણ અને વિશિષ્ટ જરૂરિયાત ધરાવતા બાળકો અંગે સમજ. અહીંયા આપણે જાણીએ છીએ કે દરેક બાળક એક સમાન નથી હોતા, દરેકને બુદ્ધિઆંક, બુદ્ધિ ક્ષમતા, શીખવાની ઝડપ અલગ અલગ હોય, તો એવા બાળકો, દિવ્યાંગ બાળકો, દરેકને ભેગા સમાવેશી શિક્ષણ કઈ રીતે આપી શકાય એ બાબતના પ્રશ્નો. ને સી છે અધ્યયન, હા, એ બી વિભાગમાંથી 5 પ્રશ્નો આવશે. અને સી અધ્યયન અને શૈક્ષણિક શાસ્ત્ર, જેમ કે થોર્નડાઇક છે, સ્કિનર છે, એને લગતા 10 ગુણના પ્રશ્નો આવશે. એમ કરીને વિભાગ 1 જે મનોવિજ્ઞાન છે, બાળ વિકાસ શૈક્ષણિક શાસ્ત્ર છે, એ ત્રણ વિભાગમાં 15, 5 અને 10 એમ કરીને 30 ગુણના પ્રશ્નો આવશે. વિભાગ 2માં ગુજરાતી ભાષા છે, 30 ગુણના પ્રશ્નો આવશે. ગુજરાતી ભાષામાં એ ભાષા અર્થગ્રહણ એટલે કે વિષય વસ્તુ, વ્યાકરણ, કવિ લેખક પરિચય એ બધું આવી શકે. ને બી ભાષા વિકાસની શૈક્ષણિક પદ્ધતિઓ આવે, એમાં ખાસ કરીને આપણે સમજીએ કે કેવી પદ્ધતિઓ, વાર્તા કથન પદ્ધતિ છે, ચર્ચા પદ્ધતિ છે, કેવી પ્રયુક્તિઓ વાપરી શકીએ, એ બધું અહીંયા બી વિભાગના 15 પ્રશ્નો આવી શકે. એવું જ અંગ્રેજી ભાષામાં થશે, જેમાં 30 ગુણના પ્રશ્નો છે. એના પણ બે ભાગ, ભાષા અર્થગ્રહણ અને ભાષા વિકાસની શૈક્ષણિક પદ્ધતિના 15 ગુણ. વિભાગ 4 જે ગણિત 30 ગુણના પ્રશ્નો આવશે, એમાં પણ આપણે બે ભાગ પડશે, વિષય વસ્તુ 15 ગુણનું અને પદ્ધતિશાસ્ત્ર, ગણિત કઈ રીતે શીખવવું એ 15 ગુણના પ્રશ્નો. અને વિભાગ 5 પર્યાવરણ, સામાન્ય જ્ઞાન અને શિક્ષણના વર્તમાન પ્રવાહો 30 ગુણના, પર્યાવરણ 10 ગુણનું અને એનું પર્યાવરણ શિક્ષણ કઈ રીતે અપાય એ પદ્ધતિશાસ્ત્ર 10 ગુણનું, સામાન્ય જ્ઞાનના 5 જ પ્રશ્નો અને વર્તમાન પ્રવાહો એ પણ શિક્ષણને લગતા એના 5 પ્રશ્નો આવશે. હવે આપણે થોડુંક વધારે વિસ્તાર, હવે આપણે જરાક જે આમાં ભાષા, ગણિત, ગુજરાતી ભાષા, અંગ્રેજી ભાષા અને ગણિત અને પર્યાવરણ આવવાનું છે. એ કરંટ કન્ટેન્ટ તો કદાચ આપણને આવડી જાય, પણ એ યાદ રાખવાનું છે કે કન્ટેન્ટ પ્રાથમિક ધોરણ 1થી 5નું આવે, પરંતુ એનું એ લગભગ 10મા ધોરણ સુધીનું આવી શકે, 10મા ધોરણ સુધીનું એનું લેવલ રહે. માટે આપણે 10મા ધોરણ સુધીનું કન્ટેન્ટ કરી લઈએ, ગુજરાતી, અંગ્રેજી અને ગણિતનું અને પર્યાવરણ, વિજ્ઞાન, ટેકનોલોજીનું, એના પ્રશ્નો આવે. હવે ભાષા ગુજરાતી અને અંગ્રેજી ભાષા માટે કેવી શૈક્ષણિક પદ્ધતિઓ હોય, એના મુદ્દા શું છે અભ્યાસક્રમના, તો એ અધ્યયન અને ભાષા શિક્ષણના જે સિદ્ધાંતો છે, જેમ કે શ્રવણ પ્રથમ આવે પછી કથન થાય, વાંચન લેખન એ ક્રમ છે. શ્રવણ કઈ રીતે કરાવાય, કથન માટે કેવા અનુભવો અપાય, વાર્તાઓ બોલાવવી, વક્તવ્ય આપવું, કવિતાઓના ગાન કરાવવા, એ બધું જ અહીંયા આવે. ભાષા શીખવા માટે વ્યાકરણની શું ભૂમિકા હોય, એની સમીક્ષાત્મક દ્રષ્ટિ, ભાષાના કૌશલ્ય, અધ્યયન અધ્યાપન કેવી સામગ્રી ભાષા શિક્ષણમાં વાપરી શકાય, એને લગતા પ્રશ્નો 15 ગુણના આવે. 15 ગુણના ગુજરાતી ભાષાના અને 15 ગુણના અંગ્રેજી ભાષાના. એટલે આ બરાબર સમજીએ અને એ રીતનું આપણે મટીરિયલ મેળવીને તૈયારી કરીએ તો TET 1માં સફળ થવું બહુ જ સરળ બની જાય. એવું જ પર્યાવરણ શિક્ષણ છે કે જેમાં પર્યાવરણ શિક્ષણમાં એની અભ્યાસક્રમની અપેક્ષાઓને ધ્યાનમાં રાખીને આપણે જે પદ્ધતિશાસ્ત્ર છે એ સમજીએ અને એના લગતી તૈયારી કરીએ. જેમ કે પર્યાવરણ શિક્ષણ માટે પ્રોજેક્ટ કાર્ય આવે, પ્રયોગો આવે, બરાબર, એ બધું જ અહીંયા પર્યાવરણ શિક્ષણના પદ્ધતિશાસ્ત્રમાં આવે. એ 15 ગુણના પ્રશ્નો આવશે. અને ગણિતમાં પણ બે ભાગ પડે છે કે એમાં પણ એ વિષય વસ્તુ આવે, દાખલા કોયડા એ બધું, અને પદ્ધતિશાસ્ત્ર આવે 15 ગુણનું કે ગણિતનું સ્વરૂપ શું, તર્કશક્તિ, તરાહ, પછી શીખવાની વ્યૂહરચનાઓ કેવી હોય, ખાસ કરીને પદ્ધતિઓ જેમ કે આગમન નિગમન પદ્ધતિ છે, અધ્યાપનની સમસ્યાઓ કઈ છે, ભૂલો આપણે કેવી કરીએ છીએ ગણિત શિક્ષણમાં. જેમ કે ઘણીવાર આપણે ક્ષેત્રફળ શીખવવું હોય, ધોરણ 1થી 5ની વાત છે અહીંયા, તો એમાં ક્ષેત્રફળ એટલે આપણે પહેલાં સૂત્ર શીખવ્યું કે લંબચોરસનું ક્ષેત્રફળ એટલે લંબાઈ ગુણ્યા પહોળાઈ, અને પછી એને સૂત્રના આધારે દાખલો ગણતા શીખવ્યું. પરંતુ આપણે એને એવું નથી કરવાનું, અહીંયા એ ભૂલો નિવારવાની છે. આપણે અહીંયા એને સરળથી કઠિન તરફ લઈ જવાનું કે પહેલાં એને આપણે કોઈ આકાર, આકૃતિ કે એનો બાજુઓને માપતા શીખવાડીએ, પછી એની લંબાઈ અને પહોળાઈ એના અંદર બનતા ચોરસ ગણાવીએ અને એ રીતે કેટલા ચોરસ બન્યા એ રીતે શીખવીએ, જેથી એને કેટલા ચોરસ બન્યા તો ધારો કે 5 ઊભા બન્યા અને 5 આડા, એટલે 5 ગુણ્યા 5 25 ચોરસ બન્યા, એટલે તરત એને લંબાઈ ગુણ્યા લંબાઈ કે લંબાઈ ગુણ્યા પહોળાઈ કરતાં આવડી જાય. તો આ પદ્ધતિશાસ્ત્ર છે. તો મિત્રો, ફરીથી માળખું સમજી લઈએ અભ્યાસક્રમનું, જેમાં વિભાગ 1 બાળ વિકાસ શૈક્ષણિક શાસ્ત્ર છે. મેં દર્શાવ્યું એમ એના પણ 3 ભાગ પડે છે. બાળ વિકાસના 15 પ્રશ્નો, બી 5 પ્રશ્નો સમાવેશી શિક્ષણના, સી અધ્યયન શૈક્ષણિક શાસ્ત્રના 10 પ્રશ્નો આવશે. બીજું છે ગુજરાતી ભાષા 30 ગુણના પ્રશ્નો, એમાં બે ભાગ પડે છે. ભાષા અર્થગ્રહણ એટલે કન્ટેન્ટ આવી શકે અને બી ભાષા વિકાસની શૈક્ષણિક પદ્ધતિના 15 પ્રશ્નો આવે.
એમ કરીને ગુજરાતી ભાષા 30 ગુણની, અંગ્રેજી ભાષા 30 ગુણ, ભાષા અર્થગ્રહણ અને પદ્ધતિશાસ્ત્રના 15 ગુણ. ગણિતના પણ બે ભાગ પડશે, 30 પ્રશ્નો આવશે, પરંતુ વિષય વસ્તુ ગણિતનું અને પદ્ધતિશાસ્ત્ર એમ 15 પ્રશ્નો અને પર્યાવરણ, સામાન્ય જ્ઞાન અને વર્તમાન પ્રવાહોના 30 પ્રશ્નો, એમ કરી અને 5 ગુણ્યા 30, 150 પ્રશ્નોનું આપણું અહીંયા પેપર આવશે. એ રીતે ધ્યાનમાં મગજમાં રાખીને દરરોજ તૈયારી કરીએ, મહિનામાં આરામથી આપણે આ તૈયારી કરી શકીએ, ટેટ પાસ કરી શકીએ. જે શિક્ષકો પણ ટેટ પાસ નથી કરેલી, સીધી ભરતીથી લાગેલા છે, એમને પણ ભવિષ્યમાં ફરજિયાત ટેટ પાસ કરવાનું આવે તો અત્યારથી જ આ પરીક્ષા આપીને પાસ કરી રાખે એવું કરી શકાય. તો આ પ્રમાણે આપણે તૈયારી કરીશું. સૌને બેસ્ટ ઓફ લક. હા.